નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ 1300થી 1480, વિરમગામ 1250થી 1440, ધ્રોલ 1180થી 1372, ધારી 1130થી 1376, વિસનગર 1100થી 1481, જોટાણા 1200થી 1391, સિદ્ધપુર 1280થી 1320, ખાંભા 1240થી 1431, હિંમતનગર 1150થી 1480, મોરબી 1250થી 1470, ધંધુકા 1075થી 1420, જેતપુર 600થી 1461, વાંકાનેર 1200થી 1440, માણસા 1347થી 1496, હળવદ 1330થી 1448, અમરેલી 962થી 1469, બાબરા 1422થી 1498, અંજાર 1375થી 1474, જામજોધપુર 1330થી 1471, કુકરવાડા 1300થી 1485, વિજાપુર 1270થી 1480, સાણસમાં 1236થી 1317, જામનગર 750થી 1400, જસદણ 1300થી 1500, કાલાવડ 1366થી 1433, કડી 1151થી 1470, ગોંડલ 1001થી 1461, હારીજ 1301થી 1319, બોટાદ 1325થી 1520, પાટણ 1200થી 1451. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.